જાણી લો કે અત્યારે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોની અંદર શરૂ થયો આજે આગાહી અનુસાર ધોધમાર વરસાદ. ગુજરાત રાજ્યની અંદર અત્યારે ચોમાસાના કરંટને લઈ સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગોની અંદર જોવા મળી રહ્યો છે વરસાદ. તો હજુ પણ મિત્રો ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર પણ વરસાદની આજે રહેલી છે આગાહી. હવે પછી મિત્રો બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ કે જે મધ્ય ભારતને પાર કરીને ગુજરાત ઉપર આવશે અને ગુજરાતની અંદર આવનારા મિત્રો ચાર દિવસ બાદ વરસાદનો એક મોટો રાઉન્ડ આવી રહ્યો છે, જેને લઈ મિત્રો મોટી અપડેટ સામે આવી છે, કારણ કે વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાં આપ જોઈ શકો છો ધીમે ધીમે ગુજરાત ઉપર આવશે. તો એ જ સમયે અરબી સમુદ્રમાંથી પણ એક વરસાદી સિસ્ટમ ગુજરાતને અસર કરશે. આમ અરબી સમુદ્રની એક વરસાદી સિસ્ટમ અને બંગાળની ખાડીની બીજી સિસ્ટમ એમ બે વરસાદી સિસ્ટમો ગુજરાત ઉપર લાવશે વરસાદ. એટલામાં જ બંગાળની ખાડીની અંદર એક વરસાદી સિસ્ટમ બાદ ઉપરા ઉપર બીજી એક વરસાદી સિસ્ટમ પણ બનશે. આમ હવે પછીના દિવસોમાં ગુજરાત સહિત ભારતના રાજ્યોની અંદર મિત્રો ચોમાસું બરાબરનું જામશે. આવનારા દિવસોમાં મિત્રો મેઘ તાંડવ, નદી નાળા છલકાય એવો ભારે વરસાદ ગુજરાતના કયા વિસ્તારોમાં થશે આ તમામ જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર આપને બતાવીએ તો મિત્રો આપ અહીં જોઈ શકો છો કે સૌરાષ્ટ્રની અંદર વાદળછાયા વાતાવરણથી લઈ અમુક વિસ્તારોમાં અત્યારે હળવો મધ્યમ વરસાદ શરૂ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ મિત્રો દક્ષિણી ગુજરાતના પણ સુરત, નવસારી, વલસાડ લાગુના ભાગોની અંદર ઘણા ભાગોમાં જોવા મળ્યો છે સારો વરસાદ. સૌરાષ્ટ્રની અંદર પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગોની અંદર મિત્રો બપોર પછી ઘણા વિસ્તારોની અંદર હળવો વરસાદ તો ઝરમર વરસાદ તો અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. જેમાં ભાવનગર જિલ્લાના ઘણા છૂટાછવાયા વિસ્તારો હોય, આ સાથે અમરેલીના વિસ્તારો હોય, ભાવનગરના મહુવાના અંદરના ગ્રામ્ય પંથકોથી લઈ ગીર સોમનાથ સહિતના વિસ્તારોની અંદર ઝરમર સ્વરૂપે વિરસા વરસાદ મિત્રો અત્યારે અરબી સમુદ્રની અંદર જે મોસમી પવનોનો ચોમાસાનો જે કરંટ જોવા મળ્યો છે ને જેને લઈ અત્યારે સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણી ગુજરાતના ઘણા ભાગોની અંદર મિત્રો વહેલી સવારથી લઈ બપોર બાદ ઘણા ભાગોની અંદર જોવા મળ્યો છે વરસાદ. અને હજુ પણ મિત્રો આપણે જાણીએ તો આજે સાંજ, આ સાથે જ મોડી સાંજ અને રાત્રે પણ રાજ્યના કયા ભાગોમાં શરૂ રહેશે વરસાદ એ જાણીએ પહેલાં મિત્રો આપને જણાવી દઈએ તો અત્યારે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે મિત્રો પાકિસ્તાન અને કચ્છના ઉપરના ભાગો ઉપર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે અને આ ડિસ્ટર્બન્સ જે જોવા મળી રહ્યું છે જેની અંદર ભારે સૂકા પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને જેને લઈ કચ્છના ભાગોની અંદર પણ આ સૂકા પવનોની અસર જોવા મળી છે, જેને લઈ ઉત્તરીય ગુજરાત અને કચ્છના ભાગોની અંદર મિત્રો ચોમાસાને લઈ વરસાદની ગતિવિધિ ઘણી ઓછી થઈ જશે આગામી ત્રણથી ચાર દિવસ. તો બીજી તરફ અત્યારે જે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે એ વરસાદ અરબી સમુદ્રની અંદર જે મિત્રો વરસાદી સિસ્ટમ આ સાથે જ ચોમાસાને લઈ જે મોસમી ભેજવાળા પવનો ફૂંકાઈ રહ્યા છે, સાથે જ ભારતના પશ્ચિમી ઘાટના ભાગો ઉપર અત્યારે એક મજબૂત એવા ઓફશોર ટ્રફનું નિર્માણ થયું છે ને જેને લઈ અત્યારે દક્ષિણી ગુજરાતના ભાગો ઉપર વધારે આ ઓફશોરની ટ્રફ રાત્રિથી જ સવારે તો હજુ પણ ઘણા ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ પણ દક્ષિણી ગુજરાતના ભાગોમાં જોવા મળ્યો છે. તો મિત્રો આપણે જાણીએ તો હવે પછી આજ સાંજ અને મોડી સાંજથી લઈ રાત્રે રાજ્યના કયા ભાગોમાં જોવા મળશે વરસાદ. તો મિત્રો આવનારી કલાકોને લઈ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ આગામી કલાકોમાં છૂટાછવાયા વિસ્તારોમાં વધશે. આ સાથે સૌરાષ્ટ્રની અંદર અત્યારે જે પ્રમાણે મિત્રો ભાવનગર જિલ્લાના છૂટાછવાયા વિસ્તારો, આ સાથે અમરેલી લાગુના ભાવનગરના પંથકો હોય, જેમાં ખાસ કરીને આપ અહીં જોઈ શકો છો કે ભાવનગર દરિયાઈ પટ્ટીના વિસ્તારો, તળાજા, મહુવાના ગ્રામ્ય પંથકોથી લઈ રાજુલા, અમરેલીથી લઈ છેક મિત્રો ગીર સોમનાથ અને જૂનાગઢ સુધીના અમુક સીમિત વિસ્તારોની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદ તો બાકી ઝરમર સ્વરૂપેનો વરસાદ હળવો જોવા મળે. જેમાં પણ ગીર સોમનાથના વેરાવળ, તુલસીશામ, કોડીનાર, વિસાવદરના જૂનાગઢ લાગુના વિસ્તારો, આમ મિત્રો જૂનાગઢ જિલ્લો, અમરેલી જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, તો હજુ રાજકોટ સહિતના અમરેલી લાગુના અને બોટાદના પણ ઘણા ભાવનગર લાગુના વિસ્તારો, જેમાં બરવાળા, ગઢડા લાગુના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર હળવા વરસાદની આગાહી તો અમુક સીમિત વિસ્તારોમાં મધ્યમ વરસાદ પણ ખાબકી શકે છે. જેમાં સાંજ દરમિયાન મિત્રો બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લાના પણ ઘણા વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેશે. જેમાં આપ જોઈ શકો છો સુરેન્દ્રનગરના લીંબડી, નળ સરોવર, અમદાવાદ લાગુના ધોળકા આજુબાજુના વિસ્તારો, તો મધ્ય ગુજરાતની અંદર પણ આણંદ, નડિયાદ, ખેડા, આ સાથે બોરસદ લાગુ, ડાકોર લાગુના વિસ્તારોથી લઈ મધ્ય ગુજરાતની અંદર વડોદરા, જંબુસર, કરજણ, ડભોઈ લાગુના તાલુકા જે વડોદરાના છે, આ સાથે જ ભરૂચ જિલ્લો જે જોવા મળી રહ્યો છે, ભરૂચ જિલ્લાના પણ નર્મદા લાગુના વિસ્તારો, જેમાં ડેડિયાપાડા લાગુના વિસ્તારો, સિનોર લાગુના વિસ્તારો હોય, તો પૂર્વ ગુજરાત લાગુના પણ વિસ્તારો, જેમાં છોટાઉદેપુર, પંચમહાલ લાગુના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતની અંદર છેક વલસાડ, ડાંગ, સુરત, નવસારી, તાપી, વ્યારાના વિસ્તારો અને ભરૂચ અને નર્મદા પંથકોની અંદર મિત્રો આવનારી કલાકોમાં જેમાં પણ સાંજ દરમિયાન અમુક ભાગોમાં જે દક્ષિણી ગુજરાતના ભાગો છે જ્યાં ભારે વરસાદની આગાહી, જેમાં બેથી ત્રણ ઇંચ સુધીનો પણ અમુક વિસ્તારોમાં વરસાદ ખાબકી શકે છે અને મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજે હળવા મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે. અને ઉત્તરી ગુજરાતની અંદર મિત્રો મહેસાણા, સાબરકાંઠાના અમુક વિસ્તારો, મહીસાગર, અરવલ્લી, મોડાસાના વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગર આજુબાજુના વિસ્તારોમાં પણ હળવા ભારે ઝાપટાથી લઈ અમુક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી હજુ પણ જોવા મળી રહી છે. તો આ રીતે મિત્રો સાંજ સુધીની અંદર અને મોડી સાંજ સુધીમાં દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના પૂર્વ લાગુના વિસ્તારો હોય અને સૌરાષ્ટ્રની અંદર ઉત્તરીય પૂર્વ ગુજરાત સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. બાકી કચ્છની અંદર હળવા ભારે વરસાદી છૂટાછવાયા ઝાપટા, પશ્ચિમી સૌરાષ્ટ્રમાં પણ દ્વારકા, જામનગર, પોરબંદર લાગુના વિસ્તારો હોય આ વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા, અમુક વિસ્તારોમાં ઝરમર વરસાદ, તો મોરબી પાટણના પણ વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા રૂપેનો વરસાદ જોવા મળે. બાકી ભારે કોઈ વરસાદની એ વિસ્તારોમાં શક્યતા રહેતી નથી. આ સાથે જ મિત્રો આપ જોઈ શકો છો કે ખાસ કરીને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં આજે રાત્રિના અગિયારથી બાર વાગ્યાના સમયગાળા દરમિયાન ખંભાત લાગુના વિસ્તારો, આણંદ, નડિયાદ, વડોદરા, ગોધરા, છોટાઉદેપુરથી લઈ ભરૂચ અને દક્ષિણી ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદ ગતિવિધિ યથાવત રહે. આ સાથે રાત્રે પણ આપ જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતના ભાગોમાં આ મોન્સૂન ખાસ કરીને કરંટના લઈ, આ સાથે ઓફશોરના નિર્માણને લઈ દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારી અને સુરતના ઘણા ભાગોની અંદર ભારે વરસાદની આગાહી મિત્રો આજ રાત્રે જોવા મળી રહી છે. સાથે જ રાત્રિના સમયગાળા દરમિયાન અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, ગોધરા લાગુના આ સાથે વડોદરાના પણ ઘણા વિસ્તારો હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે રાત્રે પણ જોવા મળે તેવી શક્યતા અત્યારે જોવા મળી રહી છે. અને હવે પછી મિત્રો આપણે જાણીએ તો રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈ મિત્રો બંગાળની ખાડીની અંદર વરસાદી સિસ્ટમ પંદરમી જુલાઈ બાદ એક બહોળું સર્ક્યુલેશન બનાવતી મોટી બનશે ને જે સિસ્ટમ ધીમે ધીમે ગુજરાત એટલે કે પશ્ચિમની દિશા તરફ આગળ વધશે. સોળ તારીખે મિત્રો અરબી સમુદ્ર આજુબાજુના વિસ્તારોની અંદર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર બનવાને લઈ અત્યારે મોટી આગાહી અને એંધાણ જોવા મળી રહ્યું છે. જેમાં પણ આપ અહીં જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો સોળ જુલાઈએ એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કે જે મજબૂત ગુજરાત ઉપર બનશે ને જેને લઈ ગુજરાતની અંદર અરબી સમુદ્રના મોસમી પવનોની અસર અને આ સાયક્લોનિક વરસાદી સિસ્ટમમાં જો ભેજનું પ્રમાણ હશે તો સોળ તારીખે ગુજરાતના અમુક વિસ્તારોમાં મેઘ તાંડવનો ભારેથી અતિ ભારે વરસાદ શરૂ થશે. તો બીજી તરફ અરબી સમુદ્ર બાદ બંગાળની ખાડીની સિસ્ટમ આપ અહીં જોઈ શકો છો કે જે સોળ તારીખે મધ્ય ભારતથી ખૂબ નજદીક આવી જશે ને ધીમે ધીમે સત્તર તારીખે આ સિસ્ટમ ધીમે ધીમે ભરા વધારે પડતી ગુજરાત નજીક આવશે અને અઢાર તારીખે આ સિસ્ટમના વાદળાઓ અને ગુજરાત ઉપર જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ હશે આ બંને સિસ્ટમોની અસરના ભાગરૂપે સોળ તારીખ બાદ સત્તર તારીખ, અઢાર તારીખ, ઓગણીસ તારીખ, વીસ તારીખ એમ ગુજરાતની અંદર મિત્રો હવામાન નિષ્ણાંતોના આધારે ચોવીસ જુલાઈ સુધી રાજ્યની અંદર વરસાદનો રાઉન્ડ ચાલશે લાંબો, જેમાં સત્તર અઢાર તારીખે ગુજરાતની અંદર તમે અહીં મોડલોના આધારે પણ જોઈ શકો છો દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર સારા વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. અને મિત્રો આપને આગામી દસ દિવસની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ ખાબકશે એ પણ જણાવીએ.
તો મિત્રો, આપણે અહીં આપ જોઈ શકો છો આ નકશાની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર આગામી દસ દિવસમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ ખાબકશે બતાવવામાં આવ્યું છે, જેમાં આગામી દસ દિવસની અંદર વલસાડ લાગુના વિસ્તારોમાં ત્રેવીસ ઇંચ સુધીનો ટોટલ વરસાદ, આ સાથે નવસારીની અંદર અઢાર ઇંચ સુધીનો વરસાદ, સુરતની અંદર પણ આગામી દસ દિવસમાં ટોટલ અઢાર ઇંચ સુધીનો વરસાદ ખાબકે તેવી શક્યતા. આ સાથે જ આપ અહીં જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના પંથકોમાં ચૌદ ઇંચ, અલંગના તેર ઇંચ, મહુવામાં પણ આગામી દસ દિવસમાં બાર ઇંચ સુધીનો વરસાદ, ઉનામાં અગિયાર ઇંચ સુધીનો વરસાદ, વેરાવળ, જૂનાગઢ લાગુના વિસ્તારોની અંદર પણ આપ જોઈ શકો છો કે જે ખાસ સૌરાષ્ટ્રની અંદર દરિયાના કાંઠાના વિસ્તારો છે કે ત્યાં દસથી લઈ અમુક વિસ્તારોમાં સોળ ઇંચ સુધીનો વરસાદ આગામી દસ દિવસમાં ખાબકે તેવી શક્યતા. જૂનાગઢમાં પણ બાર ઇંચ સુધીનો વરસાદ, રાજકોટની અંદર આપ અહીં જોઈ શકો છો કે ખાસ કરીને સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોમાં દસથી લઈ અમુક વિસ્તારોમાં ચૌદ ઇંચ સુધીનો વરસાદ ચોટીલાની અંદર જોવા મળે. તો જૂનાગઢની અંદર પણ આપ જોઈ શકો છો બારથી પંદર ઇંચ સુધીનો વરસાદ, જેમાં કેશોદમાં પંદર ઇંચ, આ સાથે દરિયાના કાંઠાના વિસ્તારોમાં દસ ઇંચ સુધીનો વરસાદ. આમ મિત્રો, સૌરાષ્ટ્રની અંદર આપ જોઈ શકો છો સુરેન્દ્રનગરના પણ ઘણા વિસ્તારોમાં છથી આઠ ઇંચ સુધીનો વરસાદ, બોટાદમાં તેરથી ચૌદ ઇંચ સુધીનો વરસાદ, મોરબીની અંદર પણ દસ ઇંચ સુધીનો વરસાદ. આમ આગામી દસ દિવસની અંદર મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ઘણા ભાગોની અંદર ભારે અતિ ભારે વરસાદ પણ ખાબકશે. તો આ વરસાદી સિસ્ટમની અસર કચ્છની અંદર પણ જોવા મળશે, જેમાં કચ્છના રાપર લાગુના આજુબાજુ જે ઉત્તરી ગુજરાત અને મોરબી લાગુના કંડલા બંદરના વિસ્તારો છે એ વિસ્તારોમાં સાતથી લઈ પાંચ ઇંચ સુધીના વરસાદો, આ સાથે જ કચ્છની અંદર અન્ય ભાગોમાં બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદો જોવા મળે. ઉત્તરી ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોને જોઈએ તો મિત્રો પાંચથી લઈ ચાર ઇંચ સુધીના વરસાદો, જેમાં બનાસકાંઠામાં ચાર ઇંચ સુધીનો વરસાદ. આમ મિત્રો, ઉત્તરી ગુજરાતની અંદર અને કચ્છના ભાગોની અંદર રાજ્યના અન્ય ભાગો કરતાં વરસાદની ગતિવિધિ ઓછી રહેશે, તેમ છતાં પણ સારો વરસાદ જોવા મળશે. તો ગુજરાતની અંદર મિત્રો પંદરમી જુલાઈ બાદ વરસાદનો એક ભારે વરસાદનો રાઉન્ડ આવશે. ફરી એકવાર અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવી દઈએ મિત્રો. તો આજે અત્યારે હવે સાંજ દરમિયાન સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર વરસાદની ગતિવિધિ વધશે અને અત્યારે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ સહિત આપ જોઈ શકો છો કે વાદળાઓ ધીમે ધીમે જૂનાગઢ લાગુના અમરેલી પંથકોની અંદર પ્રસરતા જોવા મળી રહ્યા છે. તો દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠા અને સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ વધી શકે છે, જેમાં ઘણા વિસ્તારોમાં આજે સારા વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે મિત્રો. બાકી ઉત્તરી ગુજરાતના વિસ્તારો હોય, કચ્છના વિસ્તારો હોય, પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, એ વિસ્તારોની અંદર વધારે કોઈ શક્યતા નથી. તેમ છતાં સૌરાષ્ટ્રમાં દક્ષિણીય, મધ્ય અને પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ઘણા ભાગોની અંદર સારો વરસાદ આગામી કલાકોમાં જોવા મળશે. મિત્રો, તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, અમે પળે પળની માહિતી પહોંચાડીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય.